ઓગણીસો ને છોતેર, પાના નંબર નવ, Jay Shri gopal અંક નવ પાના નંબર ઉપર વિષય આપ્યો છે હરિનો માર્ગ છે શુરાનો. એમાં આપણે વચ્ચેનો એક જ પાનું, પેરેગ્રાફની એક પાનું લેશું કે કયા કયા ત્રણ પ્રતિબંધ છે જેના કારણથી આપણે દૂર થઈએ છીએ. આ પ્રતિબંધોને દૂર કરવા જોઈએ સેવા માટે, ઠાકોરજીના સમરણ માટે. નીડર, એ પાના નંબર નવમાં જ હવે હું લઉં છું. નીડર ભગવત ભક્તોએ એટલો ખ્યાલ અવશ્ય રાખવો જોઈએ કે આપણે ભક્તિ માર્ગના જીવો છીએ. ભક્તિરૂપી પુરુષાર્થ સિદ્ધ કરવો છે. ભક્તિ માર્ગમાં જે પ્રતિબંધ એટલે કે હરકતોને પહોંચી વળીએ તે જ સેવાના ફળ, તો જ સેવાના ત્રણ ફળ મળે. ભક્તિપાત્ર જીવના આગળ તો કાલ, કર્મ, સ્વભાવ કોઈ બાધા કરવા સમર્થ નથી. એટલે કે જ્યાં સુધી ભક્તિ પ્રબળ છે ને, ભક્તિનું બળ પ્રબળ છે ને, ત્યાં આગળ આ કાલ, કર્મ ને સ્વભાવ બાધા નથી કરતું, જો ભક્તિ પ્રબળ છે તો. પરંતુ આરંભ દશાવાળાને હરકતો આવી પડે ત્યારે ગભરાઈ જવાય છે. એટલે કે હજી આપણું ભક્તિબળ પ્રબળ નથી, તો આ બધા આ ત્રણ વસ્તુ પ્રબળ હોય ત્યારે ગભરાઈ જવાય. આ જીવની મૂંઝવણ દૂર કરવા સ્વમાર્ગી ગ્રંથોમાં અનેક ઉપાયો દર્શાવાયા છે. તેમ છતાં મહાન ત્રણ પ્રતિબંધ એવા છે જે દૂર થઈ શકે અને કેટલાક દૂર ન પણ થઈ શકે એવા હોય. માટે ભગવત ભક્તોએ તે પ્રતિબંધોનું સ્વરૂપ બરાબર સમજવું જોઈએ. હવે અહીંયા ત્રણ બતાવ્યા, ઉદ્વેગ, પ્રતિબંધ અને ભોગ. આ ત્રણેય પ્રતિબંધ જે કારણથી ઉત્પન્ન થયા હોય તે કારણને જ પ્રથમ દૂર કરવું. એટલે કે જ્યાંથી ઉદ્વેગ થાય છે, જ્યાંથી આપણને ભોગ આવે છે, એ મૂળમાંથી દૂર કરવું. પરંતુ જો તે હરકત પ્રભુને રાખવી જ હશે તો જીવનો ઉપાય નથી. કે જો અગર ઠાકોરજીની લીલા છે તો જીવ કશું નથી કરી શકવાનો, પણ જીવે પ્રયત્ન કરવાનો, એવું અહીંયા સમજાવે છે. હવે સૌથી પહેલા આવે છે ઉદ્વેગ. કોઈ દુષ્ટ લોકોના સંગથી કે ભયથી કે આપણા પાપથી બુદ્ધિ ચંચલ થતા ઉદ્વેગ થાય જ છે. એટલે આપણે અલૌકિકમાં જવા જઈએ તો એના પહેલા આપણા આ બધા કારણોને કારણે આપણા મનમાં ઉદ્વેગ આવી જાય. લૌકિક કોઈ સંગ એવો આવી ગયો હોય કે આપણા સ્વભાવને કારણે ઉદ્વેગ થઈ ગયો હોય, બીજા કોઈએ આપણને કંઈ ના કીધું હોય પણ આપણા સ્વભાવે જ ઉદ્વેગ કર્યો હોય, તો એ ઉદ્વેગ આવે. જેમ બળતા ઘરમાં આપણે ન રહી શકીએ તેમ પ્રભુ પણ ઉદ્વેગવાળા અંતઃકરણમાં ન જ બિરાજે. ઉદ્વેગથી સેવામાં ચિત્ત ન લાગે. ચિત્ત વિના કરેલી સેવાથી માનસી સેવા સિદ્ધ ન થાય. માટે પ્રથમ ઉદ્વેગના કારણને તજવું એવું ઉપરથી આપણને સમજાવ્યું છે. એટલે કે મૂળમાંથી તજવું, ક્યાંથી ઉદ્વેગ આવ્યો તો એ વસ્તુ મારે અલૌકિક સમયે તો ન જ જોઈએ, એ મૂળમાંથી આપણે એને ત્યાગ કરવો. હવે બીજું આવે છે પ્રતિબંધ. પ્રથમ સાધારણ પ્રતિબંધનો વિચાર કરીએ કે સેવામાં આપણા વ્યવહારિક કાર્યોથી હરકતો ઊભી થાય છે. વૈદિક કાર્યોથી પણ વખતે સેવામાં પ્રતિબંધ આવે છે અને સેવામાં પૂર્ણ આસક્તિવાળાને આ હરકત સહજમાં સમજાય એવી છે. આ લૌકિક વૈદિક પ્રતિબંધોને બુદ્ધિથી તજવા, જેમ કે આપણા વ્યવહારમાં કાર્ય હોય તે સેવાથી બાકીના સમયમાં કરવા, એટલે કે જે વ્યવહારિક કાર્યો છે એ સેવા પહોંચીને કરવા, બાકી એ તો અંતરાય આવ્યા જ કરશે. આ કરીને સેવા કરું, આ કરીને સેવા કરું, તો એ વચ્ચે આડું આવ્યા કરશે. પહેલા અલૌકિક સાધુ એ માગ્યા આપણને આપે છે. લગ્નાદિક પ્રસંગ આવે તો પણ આપણે તેને એવી રીતે ગોઠવવું કે સેવામાં અડચણ ન આવે. માટે બુદ્ધિથી સમયના ક્રમને એવો ગોઠવવો કે સેવામાં પ્રતિબંધ ન આવે. એવા કાર્ય કરવાનો એવા કાર્યો કરવાનો ભગવત્કૃત પ્રતિબંધનો વિચાર કરીએ. પ્રભુ ફલદાતા છે, એ જ જે પ્રતિબંધ કરે તો જાણવું કે પ્રભુને ફલ આપવાની ઈચ્છા નથી. પ્રભુએ જેને પ્રતિબંધ કર્યો છે એ જીવ બીજા દેવોની સેવા કરે તો તે પણ વ્યર્થ જ જાય. આવા જીવને આસુરી જ માનવો. અહીંયા એવું આપણને સમજાવ્યું પ્રતિબંધ વિશે કે એક તો આપણે અનન્ય આશરો હોવો જોઈએ, ઠાકોરજીનો જ આશરો હોવો જોઈએ, અને છતાં અને પછી જ આપણના અંદર ઠાકોરજી સેવા સ્વીકારે. અને હવે આપણને અન્ય આશરો નથી, પણ ચિત્ત આપણને સંસારમાં લાગ્યું છે અને સંસાર પહેલા પહોંચ જઈને આપણે પછી સેવામાં પહોંચીએ છીએ, તો પણ એ ઠાકોરજી આપણી સેવા, ઠાકોરજીને પ્રસન્નતા નથી થતી આપણી સેવાથી. એટલે સૌથી પહેલા અહીંયા લગ્નનું ઉદાહરણ આપીને એમ કે છે કે ગમે તેવો સમય, ગમે તેવો લૌકિક સારો પ્રસંગ હોય કે ગમે તેવા ખરાબ પણ પ્રસંગ હોય, પણ પહેલા સેવા પહોંચી લેવી, એ પ્રતિબંધ આપણે ટાળવો. હવે આવે છે ભોગ, ત્રીજો પ્રસંગ, ત્રીજો વિષય છે ભોગ. ભોગ લૌકિક અને અલૌકિક એમ બે પ્રકારનો છે. લૌકિક ભોગ અગર વિચારીએ તો પ્રભુના સંબંધ વગરની સર્વ કોઈ વસ્તુમાં આસક્તિથી સંબંધ થાય તે લૌકિક ભોગ કહેવાય. એટલે કે જે વસ્તુમાં આપણને ઠાકોરજી વગર, ઠાકોરજી વિશે એમાં કોઈ કાંઈ વસ્તુ નથી, એમાં સીધે સીધું આપણા ઉપયોગ માટે છે, તો એ વસ્તુ ભોગ થઈ ગઈ કહેવાય. ભોગથી તનુજા સેવા થઈ શકતી નથી. ભોગ મનને ચંચલ કરી દે છે. ભોગી માણસને માનસી સેવા સિદ્ધ ન જ થાય, માટે લૌકિક ભોગ તજવા જ જોઈએ. એટલે વૈષ્ણવને તો હંમેશા એમ જ હોય કે કોઈ પણ સારી વસ્તુ દેખાય છે, કોઈ વસ્ત્ર છે, કાપડ છે, કોઈ સામગ્રી છે, વસ્તુ સામગ્રી ધરવાની વસ્તુ સામગ્રી છે કે કાંઈ સજાવાની વસ્તુ સામગ્રી છે, એમાં સૌથી પહેલાં ઠાકોરજીનો જ વિચાર આવે. જો પહેલાં આપણે ઉપયોગ કરવાનો વિચાર આવે છે તો એ લૌકિક ભોગ કહેવાય. તો એ જલ્દી સિદ્ધ ન થાય, એ સેવા જલ્દી સિદ્ધ નથી થતી એમ અહીંયા સમજાવે છે કે એ તો મન ત્યાં આગળ ચંચળ છે અને ત્યાં ઠાકોરજી વિશે નથી પહેલાં પહોંચતું, પહેલાં આપણો જ વિચાર આવે છે. તો પહેલાં એને તજવું જોઈએ. ન તજાય તો ઘર તજવું. જો પ્રભુના સંબંધથી એટલે કે પ્રભુના સુખને માટે આણેલા પદાર્થોથી, પ્રભુની પ્રસાદીથી વ્યવહાર કરીએ તો તે ભોગ બાધક નથી. એટલે એ તો પછી ઠાકોરજીનો પ્રસાદ થઈ ગયો, ઠાકોરજીને આપણે ધરીને સમર્પણ ભાવ આવી ગયો તો એમાં બાધક નથી. આપણને એ જ ખબર આજ્ઞા આપી છે કે સમર્પણ ભાવથી આપણે બધું જ આનંદ માણી શકીએ છીએ, પણ પહેલાં ઠાકોરજીને સમર્પણ. તે ફલની અંદર ભોગ હોય છે. જો એ ભોગ હોય તો એથી વધારે મહદ ભાગ્ય કયું હોઈ શકે? એટલે અહીંયા આપણને સમર્પણ ભાવે ઠાકોરજીને બધું જ, એટલે કે આપણે ભેટ એક પ્રકાર આપણે કે કાંઈ પણ આપણે આનંદનો પ્રકાર છે તો ભેટ કાઢીને આપણે સૌથી પહેલાં ભેટ કાઢીએ, પછી આપણું એ સમર્પણનો ભાવ થઈ ગયો. વૈષ્ણવને પધરાવીએ તો એ સમર્પણનો ભાવ થઈ ગયો. કોઈ વસ્તુ સામગ્રી લાવીએ છીએ તો ઠાકોરજી માટે લાવીએ છીએ, પછી આપણે તો લેવાના જ છીએ ઠાકોરજી પાછો પછવાડે, તો એ ઉત્તમ પક્ષ છે. એનાથી મહદભાગ્ય કયું હોઈ શકે એમ સમજાવે છે. માટે લોકના ભોગ તજવા, અલૌકિક ભોગ ફલ સ્વરૂપ છે, માટે તે ફલને તો કેમ તજાય, ન જ તજાય એવું અહીંયા સમજાવે છે. એટલે આ ત્રણ વસ્તુ પ્રતિબંધ, ઉદ્વેગ, પ્રતિબંધ અને ભોગ, આ ત્રણ વસ્તુ આપણને નડે છે, એનું આપણે જલ્દીથી નિવારણ કરવું જોઈએ એ આપણને અહીંયા સમજાવ્યું. અત્યારે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.